મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં જો નવા એક બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. જો પોપટ આવી ગયા છે આપણી વાડીએ, ટહુકા કરે છે અટાણના પોરમાં. બોલો એ બરોબર, આપણે શૂટ કરતા હોય ને તો એ બોલતા બંધ થઈ ગઈ, નકર બોકાહા નાખતા હતા આગળ તો. ઠીક, હાલો કાંઈ વાંધો નહીં. તો ઘઉં જો આ રીતના કંઈક ઉગતા આવે છે અને આગળ આપણે જઈ કેવા ઉગ્યા છે એ બતાવું. સંપલ બંપલ પહેરી લઉં. જો એક બે તો અહીંયા બેઠા, જો એક અહીંયા બેઠો અને એક ઉપર બેઠો લાગે. હેઠ વાહ. હાલો એ કાંઈ વાંધો નહીં, ભલે ટવકા કર્યા કરે તો આપણે ટવકો કરી લઈએ આમ જઈને. ઢોર બોર નાસ્તો કરાવી દીધો, બાયણે કાઢી લીધા અટાણમાં. જો આવા કંઈક દેખાય છે હજી. આ રીતના હેમર વાવ્યો છે, હજી એમ માનો કે એંસી ટકા જ દેખાય છે, હોય સો ટકા હજી નથી થઈ ગયા. તો આપણે હાલે જઈએ આગળ. આજ તો જો કાલે ઓલું શેઠે પારે દવા છાંટવાનો વારો નહોતો આવ્યો, પરસુનું કામ બધું હાલતું હતું એવું હતું. આ પેલા દીનો ક્યારો પાયેલો હતો. આ રીતના કંઈક ઉગ્યા છે. આ નવદાતાનું હેમર કહેવાય, નવદાતાનો. એટલે બે ત્યારે ભેગા કર્યા એટલે એમ માનો નવ દુ ને અઢાર ને ઓગણી હાર્યું થાય, આ એવું કંઈક છે. તો આજ આમાં છે ને એક કેરમ ધાણા ઉગ્યા છે, એકમાં નથી ઉગ્યા ને એમાં થોડુંક એક કેરો લહણ વાવી દઈએ. લહણના બાપને તો ઉગવું જ પડશે, એમાં હાલશે જ નહીં. કેતકી જેવી જાય ત્યારે ન ઉગે એવું તો બને જ નહીં, એવું કંઈક છે. આજ આ એક હાર વાઢી નાખવી છે, આમ હાલવામાં બહુ નડે છે. હાલવામાં છે ને આ પણસા લાગે ને, આ પણસા કેવા હોય ખબર, સરિયું જેવા હોય, મોટા હારે ભટકાણો નથી ને શેકો પાડ્યો નથી, એવું કંઈક હોય. આ પેલા દીના પાયેલા છે ને એ જો અમુક વૈસલી આર્યું છે ને કેવરાવે છે, કેવરાવે એટલે એવું નથી કે નહીં ઉગે, પણ આમ લેટ થાય એકાદો દી. આ મસ્તીને નીકળી ગયા.
ઘાટા હે પારવા હે કોમેન્ટમાં કહેજો. આમાં તો પારો બારો બધું આવી જાય, પારામાંય ઘઉં હોય જ, ક્યાંય ટૂંકમાં ખાલું રહે નહીં ભરસક. જેમ વાહનો પીધું હોય ને ઓલું તો હાવ કારું દેખાય આંબા સાઈડ, કેમ કે એ બધું પાછળથી વાવ્યું હોય અને આગ તરફ વાવ્યું હોય, એકાદ બે દી આગળ હોય એટલે એવું દેખાતું હોય. એવું કંઈક લોકેશન છે. હવે આપણે વાડી ધારા આવેલા જઈએ. અહીંયા કાંઈ બેઠી છે, કેમ બાકી હોતી ને હું તો બે બેઠા છે. તો ભાઈ આપણે પંપ પંપ તૈયાર કરી લીધો છે અને ભરી લીધો છે. છાંટવા છાંટવા જાઉં છું દવા. જ્યાં કેળેથી ઉપાડીને ત્યાંથી માંડી આ વાડીએ પુગાઈને તો પંપ ખાલી થઈ જાય. ત્યાંથી એક પંપ ભરાઈને એટલે આ શેઢામાં હોહરવી મારે, એમાં ઘાટી મારવી જોઈએ એટલે બે પંપ એમાં થાય. પછી એક પંપ પંપ જો વાંથીને ભરવો જોઈએ, પીરી વાળી વાડી દેખાય ને ત્યાંથી કુલ ટોટલ બે ત્રણ પંપ છાંટવાના છે. તો હાલો હું જાઉં.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો અમે બધા જઈએ છીએ બકાલ ઉતારવા. ઓ આવે છે ટોપડી બોપડી લઈને, બાસ્કું ભરાઈ જાય રીંગણાનું. તો મારા પપ્પા જાય છે બકાલ ઉતારવા. એ દવા છાંટીને વહી આવ્યા અને હવે બકાલ ઉતારવાનું. રીંગણા ઉતારવા જવા છે. રીંગણા થઈ ગયા છે આમાં. આમાં છે રીંગણા?
તારી માસીઓ ખાઈ ગયું છે. જો
અરે જો બગડી ગયા છે.
તારી માસી કિસ કિસકોલા ખાઈ ગઈ કે બગડી નથી ગયા, કિસકોલા ખાઈ ગયા.
આમાં છે એમ તો રીંગણા. જો આમાંય ખાઈ ગયા બધામાં.
એમ કેમ થતું?
એકાદ હાજર એમ તો છે આમાં ઘણા રીંગણા. અહીંયા જો, અહીંયા જોઈએ કવડું.
આખા નહીં બને, બનશે ને
આ એક તોડી લ્યો, આમ તોડી લો આમ તો.
હારા હારા હોય એને થાય ને તારી.
આલે અરે બાસ્કું ભરાઈ જાય.
બાસ નો કરે કઈ નહીં, શાક પૂરતા જડે તો.
લઈ લે તો આમ પડી ગયું. હે
રીંગણા તો સારા છે અમુક અમુક.
હમ આ મસ્ત છે જો.
હમણાં છે ને આ વરસાદ થયો ને, વરસાદ થયો એટલે રીંગણી છે ને બગડી ગઈ છે.
જા
હા, તો આજ તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે.
આવે છે.
આખા રીંગણાનું.
આમ જો અમે કેવા ઉતાર્યા મોટા મોટા.
અહીંયા રહી, એક અહીંયા રહી. ક્યાં? વાહ,
એવડા એવડા ન લેવાય જાનું. હા, ઝીણા ઝીણા ન તોડ.
એવડા મોટા તમે વીણી શકો?
આ તો હાલે ને હવે તો.
એવડા મોટા તમે મોકા આમ.
આ ટમેટીમાં કી કેદી આવશે ટમેટા?
બે વર્ષ પછી,
બે વર્ષ પછી.
ઉનાળા
બે વર્ષ પછી. હા
ઉનાળો ડોહ કેદી આવે?
મોટી થાય તો આવે ને ટમેટા તો કઈ.
હવે શું ઉતારવાનું છે આપણે? માં જોઈ આવીએ મરસા આવ્યા કે નહીં. ગમા ધમા કેરા તો લેતા પાકી ગયા.
બાબા, કૂવો હે ને કેટલો બધો ખાલી નાખ્યો હતો ને પાકો.
આમાં હજી આવ્યા તો નથી મરસા, આવ્યા છે થોડા થોડા. એટલા મોરા છે હરસા તો તીખા નથી કઈ ઘણા છે.
બાપા,
મમ્મી તોડવા છે મરસા?
મામે માર
હલો, થોડાક મરસા વીણી લઈએ આપણે. જો હવે મરસા હે ઝીણા ઝીણા થાય હજી તો.
આ તાણા એક કેરો તો ચાલે.
હમ ધાણા છે આમાં ઘણા. શું જોજો,
એ થોડુંક અને આમાં
એટલા મરસા નીકળ્યા. આમાં ખડે ઉગી ને ધાણા ઉગી ગયા, બધું ભેગું ઉગી ગયું.
બધું મિક્સમાં આવે.
આલે
ઈ જો પાલક સારું. ઝીણા ઝીણા નીકળે હજી, ઝીણા ઝીણા નીકળે.
ક્યાં પાલક?
આવા હું
આમાં પાકલ કેરા તો છે પણ હવે થઈ ગયા છે જો.
આમાં આપણે લહણનો કેરો.
હવે આ કાસા લઈ લેવા એટલે પાકી જાય પછી.
આ અસલ
એક ટોપડી એક કવડા રીંગણા નીકળ્યા.
ફાટી ગયા.
આ કૂવો તો બહુ ઠાલો થઈ ગયો હમણાં બે દી મોટર રાખી એમાં તો.
તું મોબાઈલ મારો નાખની હવે અઢી લાખ નો કુવામાં ભેગી તને કુવામાં નાખ દે.
મોસંબી હે, મોસંબી તાર પપ્પા કે
એમ તો ન જાય.
મોસંબી આઈ પાકળ હતી ઓલા અહીં જરા
ક્યાં હે મોસંબી? કી કોઈ
એ ઉપર જાય.
અહીંયા એક તો કરોડિયા ઝારા છે.
આ બાજુ રહી દેખાય છે.
જો મને
અહીંયા છે આ મોસંબી તો પાકેલી, પણ નાખી કેમ કેમ આંબલી ન્યા?
પાણકો મારો પાણકો
અહીંયા અમારે મોસંબી થાય એવું થાય અમારે. હા, સંતરા નથી, મોસંબી છે. એક અહીંયા હે પપ્પા, ઉભા રહ્યો, અહીંયા રહે, હું આંબી લઉં.
અંબાઈ ગઈ
આ એક આંબી જોવો, આવી હે અમારે મોસંબી.
તાર પપ્પા કે
તારા માટે નથી આંબી જમા.
આ એમ કુત્તા માટે.
અમારે ખાટા નથી, મીઠા છે મોસંબી.
અલે અલે ખપાઈ ઉપાય વિડિયો તારો તેલ લેવા.
કા સંતરા નથી, ખપારી નથી પાડી. ખપારીમાં લઈ જવાનું.
અલે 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 અલે
લીંબુ લઈ લો.
લીંબુ લઈ લ્યો ખીરા હોય તો.
અલે યાર, લેવાની લેવાની તારે
આ કેમ અહીંથી હુકાઈ ગઈ છે? હું
ડેર ભાઈ રહી હતી, તાર પપ્પા એ સુકાઈ ગઈ ડેર ને શું થયું?
બાબા.
લાયા
ક્યાં?
હા,
આ ખપારી પકડાઈ દીધી ના ભાઈ તો સાયકલ લઈને આવ્યો.
ડાર
હાલો હવે આપણે એમ જાય. આટલું એક તો આ કેરું તો
હાલે લીંબુ
છે નીચે કર્યા પણ
આ બાજુ
ઓર્ગોનિક લીંબુ પીળા, દવા વગરના,
હું દવા વગર
દવા વગરના જ કહેવાય ને,
ઓર દવા નહીં સીટી
નકર આ તો ઓર્ગોનિક
કોઈદરા નહીં થતા.
બકાલા ને પીળા લીંબુ કરવા હાટુ ઓલા નાખે દવા,
હાલો, side please, side please, side please, side please.
દવા ના હોય
એટલે બનાવી હતી.
તો સારું. કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું પાણી પીવા આવ્યો છું. હું હાથી હાડ હાંકતો હતો, ધાણા ઉગ્યા નથી, એમાં લસણ વાવવું છે. તે અમારે જો કાંઈક શાકની તૈયારી હાલે છે. શેનો બનાવવાનો?
આખા રીંગણા બધા.
આખા રીંગણા ને આખા બટેટા.
હમ
વાહ ભાઈ, નવરી થઈ પણ આ મને ભૂખ દે હો ભાઈ. નવીન નવીન કંઈક કંઈક વિકાસ કરે છે. આ રીંગણા ભરીને મૂક્યા છે, બટેટા ઈરો રીંગણા એવું કંઈક હાલે છે. સારું, બન્યા રહેજો. હા, જો અહીંયા રસોઈ પાણી બનવા માંડી છે. બાજરાના મઠ્ઠા બને છે જ્યાં અહીંયા દેશી ચૂલા ઉપર. મંગાળો કહેવાય, શું કહેવાય હે અલી?
હમ ગારટ કહેવાય.
હવે તને એક ચૂલો ઓલો સિમેન્ટનો લાવી દેવો છે મારે, ચૂલે રસોઈ જો બનાવતી હોય તો.
તગડી જવાનું
ફરતો ચૂલો
જ્યાં રાખો અહીંયા હાલે.
ફરતો ચૂલો લેવો હોય તો એ લઈ લેવાય. લગભગ બસો રૂપિયા લેતા છે ને. દેશી ચૂલામાં થશે રોટલા કેવા મસ્તી ના થાય. આજ બતાવું જો, કાલ કહેતો હતો ને હું ફાટલ તૂટલ, થોડાક હવે થાય. લોટ હરખો છે ને મહત્તી નથી. લોટને જેમ ખૂંદે ને એમ સારું થાય. કાંઈ વાંધો નહીં, એટલે જો ભાગ્ય જોગે મળી જાય ને તો લોટ લોટ ખૂંદવાવાળી હજી ગોતવી છે.
તે ધ્યાનમાં હોય તો રાખજો, એટલે બીજી લઈ આવે.
સારું હાલો, આપણે હાથી હળ હાલે છે. ઓલી બાજુ ઓલો ધાણા મેથી છે ને એમાં બિયારો બહુ હતો, તે ઓલો હાથ હાથી આવે ને, અમુક તો ઊભી દાંતેડી કહે ને અમે હાથ હાથી કહી, એ કામ હાલે છે. એમાં બપોર પછી લસણ વાવવું છે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. જો આગળ સાડા અગિયાર તો થઈ ગયા છે, આગળ થઈ જાય બાર.
હાલો મિત્રો, તો ઘડિયાળમાં પોણો થઈ ગયો છે, જમવા બેઠા છીએ. તો આખા રીંગણાનું શાક બનાવ્યું છે, આખા રીંગણા બટેટા, દહીં છે, કેરીનું અથાણું છે. તો હાલો બધા જમવા, બાકી હોય તો ભાઈ, અમે પોણો વાગી ગયો છે. સારું, હાલો હાલો મિત્ર, તો જો ઢોરને રૂપારો નીંદર નીણ પૂરો કરી નાખો ને અમારે જા પાર્ટનર છે ને ચા પાણી બનાવી નાખ્યા છે. ઘડિયાળમાં જો પોણા ત્રણ જેવું થવા આવ્યું, પાંચ મિનિટની વાર છે. હાલો બધાય ચા પાણી પીવા આવો મારા બાપા.
આપણે ભણીને વહી આવ્યા છીએ. તો આજનો બ્લોગ એમ કરીએ, કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.